ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આ વખતે કોંગ્રેસે ભાજપ સામે લડવા જાતિગત સમીકરણો સાથે ઉમેદવારોને ઉતારતા ખરેખર ભાજપ માટે આ ચૂંટણી માથાનો દુખાવો બની રહી છે. તો સુરતની ઉત્તર બેઠક પર ભાજપના રિપીટ થયેલા ધારાસભ્ય કાંતિ બલર સામે કોંગ્રેસે પાટીદાર નેતા અશોક અધેવાડાને મેદાન ઉતાર્યા છે. તો અશોક અધેવાડાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન સમયે મોટી સંખ્યામાં લોકો જોડાતા ભાજપના નેતાઓમાં પણ ગણગણાટ શરૂ થઈ જવા પામ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, સુરત ઉત્તર વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર અશોકભાઈ અધેવાડાના કાર્યાલયનું મધ્યસ્થી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમાં અનેકો મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સૌપ્રથમ આપણે મળીએ અશોકભાઈ અધેવાડા. જી નમસ્કાર.
હાજી નમસ્કાર.
જે રીતે ઉદ્ઘાટનમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે,
આ જે સુરત 160 ઉત્તર વિધાનસભાનું મધ્યસ્થી કાર્યાલયના ઓપનિંગની અંદર જે લોકો બહોળી સંખ્યામાં આવ્યા, એક નવા પરિવર્તનની દિશા અને સંકલ્પ લઈને આવેલા છે. કારણ કે 30-30 વર્ષથી જ્યારે આ વિસ્તારની અંદર જે કોઈ ધારાસભ્ય ચૂંટાણા છે એ ફક્ત ને ફક્ત મોટા લોકોની ફાઇલો પાસ કરાવવા માટે પસંદ કરેલા હતા. અને આજે એક લોકોને એક વિશ્વાસ છે કે અશોકભાઈ આવશે તો નાનામાં નાના માણસોનું કામ થશે અને કોંગ્રેસ પક્ષ ગુજરાતમાં નવી સરકાર બનાવશે એવી એક લોકોમાં એક નવો ઉજાસ છે ને એક નવી જેને કહેવાય ને કે એક હર્ષ છે કે ભાઈ આ વખતે 2022 કોંગ્રેસની જ સરકાર બની રહી છે.
ખાસ કરીને મતદારો માટે શું સંદેશો?
મતદારો બહુ જાગૃત મતદારો છે અને મને સંપૂર્ણ આત્મવિશ્વાસ છે કે જે મેં ડોર ટુ ડોર કાર્યક્રમ કરી રહ્યા છીએ તો એની અંદર એક લોકોને પરિવર્તનની દિશા છે. તો હું મારા મતદારોને એક જ વિનંતી કરીશ કે આ વખતે કોઈ પણ લોભામણી સ્કીમમાં આવ્યા વગર જે મને વચનો આપ્યા છે એ જ પ્રમાણે ઉત્તર વિધાનસભાની અંદર મતદાન 100% કરજો અને સંપૂર્ણ વિચારીને મોંઘવારી, બેરોજગારી આ બધું ધ્યાનમાં રાખીને મતદાન કરજો અને કોંગ્રેસ પક્ષને જંગી બહુમતીથી વિજય બનાવજો, એ જ મારી વિનંતી અને અપીલ છે.
મિત્રો, ઉદ્ઘાટન કરવા માટે બીજા ઓડિશાથી પૂર્વ પ્રધાન પણ અહીંયા ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. જી, क्या कहेंगे सर जी, आप सूरत में उपस्थित हुए हैं।
ये तो जो विधानसभा क्षेत्र है अशोक भाई पटेल का जरूर जीतेंगे, हमारा विश्वास है। और गुजरात में विशेष भाव में सूरत में हालांकि कांग्रेस का विधानसभा और पार्लियामेंट में लास्ट परफॉर्मेंस अच्छा नहीं था, मगर प्राइस राइज और वो जो बेरोजगारी और anti incumbency factor BJP Modi सरकार का खिलाफ में इतना जोर से प्रकाशित हो रहा है, हमको लगता है सूरत एरिया में कांग्रेस का फिर वापिस होगी और गुजरात में भी कांग्रेस जरूर जीतेंगे और सरकार बनाने का पूरा उम्मीद है। हो सकता है म्युनिसिपैलिटी कॉरपोरेशन का रिजल्ट अच्छा नहीं हुआ था, मगर आप अगर देखेंगे म्युनिसिपैलिटी कॉरपोरेशन का इलेक्शन में दिल्ली में बीजेपी का बहुमत है, मगर सरकार आम आदमी पार्टी का है। तो म्युनिसिपैलिटी कॉरपोरेशन का इलेक्शन, विधानसभा लोकसभा इलेक्शन एक राज्य की मुद्दा, देश की मुद्दा के ऊपर होता है। म्युनिसिपैलिटी कॉरपोरेशन इलेक्शन ज़्यादातर कॉरपोरेशन का जो कार्य प्रणाली, उनका जो अचीवमेंट के ऊपर निर्भर करता है। तो हमारा पूरा विश्वास है सूरत वो प्रांत में, साउथ गुजरात में इस बार कांग्रेस का इलेक्शन का नतीजा बहुत अच्छा होगा। राहुल गांधी जी भी 21 तारीख महुआ को आ रहे हैं, 2 बजे वो संबोधन करेंगे। और नीतीश कुमार बिहार के chief minister, deputy chief minister वो जो यादव, वो सब आ रहे हैं। और हमको ये विश्वास है कि साउथ गुजरात में इस बार कांग्रेस का प्रदर्शन बहुत अच्छा होगा और इस निर्वाचन क्षेत्र में भाई अशोक पटेल का जीत होगी।
મિત્રો, સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ હસમુખભાઈ દેસાઈ પણ ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. હસમુખભાઈ, શું કહેવા માંગો છો? અત્યારે હવે કોંગ્રેસ ધીરે ધીરે આગળ વધી રહી છે.
ઉત્તર વિધાનસભાના લોકો આજે 32 વર્ષથી જે પીડાઈ રહ્યા છે, એ 32 વર્ષે આ વખતે કોંગ્રેસની અંદર એક નવી ક્રાંતિ લાવશે અને એક નવા પ્રતિનિધિને 8મી તારીખે અહીંયાથી ચૂંટીને મોકલશે.
મિત્રો, કોંગ્રેસનું સ્લોગન છે પાર્થ ઉઠાવો બાણ, હવે તો પરિવર્તન એ જ કલ્યાણ. અને હવે ખરેખર પરિવર્તન લાવવાની ખાસ જરૂર છે અને મહાનુભાવ પણ કહી રહ્યા છે. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.